હેલો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા પર્વની ગુરુચાવી મિશન સિદ્ધત્વ દ્વારા જે આપણી વિડીયો સિરીઝ ચાલુ છે એમાં આપણે આંકડાશાસ્ત્રના યુનિટ 1ના આ પાંચમા વિડીયોમાં સાથે મળીને અભ્યાસ કરીશું. તો જેમાં આગળ આપણે જે 5 માર્ક્સના પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા હતા તેમાં નેક્સ્ટ ટોપિક જે આવે છે એ છે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંક અને વાસ્તવિક વેતનના જે પ્રશ્ન આવે છે. વાસ્તવિક વેતનનો પ્રશ્ન 3 માર્ક્સમાં પણ પૂછાઈ શકે છે, પણ આપણે 5 માર્ક્સમાં પણ એ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો 5 માર્ક્સમાં જે આ પ્રશ્ન છે જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની વાત કરીએ તો તેમાં રકમ કઈ પ્રકારની તમને આપેલી હોય, તો રકમ ધારો કે આ રીતની તમને આપેલી છે કે અહીંયા જ્યારે તમારી સામે આ રકમમાં વર્ષ 2014 2015ના કુલ ખર્ચની અને કૌટુંબિક અંદાજપત્રની રીતે તમારે શું કરવાનું છે, અહીંયા જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની ગણતરી કરવાની છે, રાઈટ? તો આ ગણતરી કરવા માટે આપણે શું કરીશું? તો સૌથી પહેલાં કુલ ખર્ચની રીત જ્યારે પણ કહેવામાં આવી હોય ત્યારે તમારે સમજી જવાનું છે કે તમે લાસ્પેયર અથવા પાસેની રીતે સૂચકાંકને ગણી શકો છો, બરોબર છે? અને જીવન નિર્વાહ ખર્ચમાં આજે કૌટુંબિક અંદાજપત્રની જે બીજી રીત લખેલી છે, કૌટુંબિક અંદાજપત્રની રીત, તો આ રીતમાં તમારે આઈડબ્લ્યુનો ઉપયોગ કરવાનો છે, આ ધ્યાન રાખવાનું છે. કુલ ખર્ચ એટલે કોણ? તો અગાઉ પણ જ્યારે 5 માર્ક્સના લાસ્પેયર પાસે ફિશરના સૂચકાંકના પ્રશ્નો મેં ભણાવ્યા હતા ત્યારે કહ્યું હતું કે એ જે સૂચકાંકના જે સૂત્રો છે એ કુલ ખર્ચની રીતે અથવા તો કુલ ખર્ચની ટકાવારી સરખામણીના પ્રશ્નો છે. તો કુલ ખર્ચ શબ્દ આવે એટલે મગજમાં ક્લિયર થવું જોઈએ કે લાસ્પેયર પાસે કે ફિશર પ્રમાણે આપણે ગણવાનું હોય, પણ અહીંયા લાસ્પેયર કે પાસે બેમાંથી કોઈ એક રીતનું સૂત્ર વાપરવાનું હોય. હવે ખબર કેવી રીતે પડશે કે કયું સૂત્ર વાપરવાનું છે કુલ ખર્ચની રીત માટે, લાસ્પેયર પ્રમાણેનું કે પાસે પ્રમાણેનું? તો આપેલી માહિતી પરથી ખબર પડશે. આપેલી માહિતીને જ્યારે આપણે જોઈ રહ્યા છીએ તો અહીંયા શું દેખાઈ રહ્યું છે આપણને કે વર્ષ 2014 અને વર્ષ 2015ને લગતી માહિતી આપી છે. વર્ષ 2014નો જથ્થાની માહિતી આપી છે. આ જે વસ્તુઓ આપી છે ઉપર ઘઉં, ચોખા, તુવેર દાળ, તેલ, કાપડ, કેરોસીન જે વસ્તુઓ આપી છે એમના જુદા જુદા એકમ માટેના શું આપ્યા છે? 2014ના જથ્થા અને ભાવની માહિતી આપી છે અને બીજી 2015ના ભાવની પણ માહિતી આપી છે. તો જથ્થો કયો આપ્યો છે? 2014 એટલે જૂનું વર્ષ કહેવાય, 2015 નવું વર્ષ કહેવાય, પછીનું વર્ષ એટલે નવું વર્ષ કહેવાનું, અને પહેલાંવાળું વર્ષ, અગાઉનું વર્ષ, ભૂતકાળનું વર્ષ આપ્યું હોય એટલે એ આધાર વર્ષ કહેવાશે. તો આ આધાર વર્ષનો જથ્થો આપ્યો છે અને આ આધાર વર્ષનો ભાવ આપ્યો છે અને આ વર્તમાન વર્ષ આને 2015ને લેવાનું છે, આ વર્તમાન વર્ષનો ભાવ આપ્યો છે. તો તમને યાદ હોવું જોઈએ, અગાઉ આપણે એક લેક્ચર સિરીઝમાં સમજાવ્યું હતું કે આધાર વર્ષનો જથ્થો લાસ્ટ યરનું જે સૂત્ર છે એ લાસ્ટ યરના જથ્થાને આધારે ગણતરી દર્શાવતું સૂત્ર છે. તો આ લાસ્ટ યર એટલે આધાર વર્ષ, તો અહીંયા લાસ્ટ યરનો જથ્થો આપ્યો છે એટલે આપણે લાસ્ટ યરના સૂત્ર પ્રમાણે કુલ ખર્ચની રીતે સૂચકાંક શોધવાનો થાય. બીજી એક વસ્તુ કે અહીંયા જે ભાવ આપ્યા છે એ અગાઉ પેલા ભાવના ફેરફારની પણ આપણે માહિતી આપી હતી, એમ અહીંયા જે ભાવ આપ્યા છે એ ભાવ કયા એકમના આપ્યા છે એ તમારે સમજવાનું છે. તો અહીંયા ક્વિન્ટલના ભાવ આપ્યા છે. કોઈપણ પ્રકારે કોઈપણ પ્રશ્નની અંદર જ્યારે ભાવની માહિતી આપી હોય તો એ ભાવ અહીંયા એકમની અંદર જે જથ્થો લખ્યો હોય તેના ભાવ હોય છે. આ વપરાશનો જથ્થો એ અલગ મુદ્દો છે, પણ ભાવ જે જથ્થાના આપ્યા છે એ જથ્થો એકમમાં લખેલો હોય. તો આ 1600 ને 1800 રૂપિયા ભાવ ક્વિન્ટલનો છે, એને આપણે પહેલાં 1 કિલોગ્રામના ભાવમાં ફેરવીશું 100 વડે ભાગીને, એટલે 16 અને 18 આ 1 કિલોગ્રામનો ભાવ થઈ ગયો. અને બાકીના જે કોઈ પણ અહીંયા જે ભાવ જોઈ રહ્યા છે આપણે બીજી જે દરેક વસ્તુઓના 2014 2015ના જે ભાવ આપ્યા છે, આ 40, 45, 60, 120, એ બધા એક એક કિલોગ્રામના જ ભાવ આપેલા છે કે 1 લીટરના ભાવ આપ્યા છે કે 1 મીટરના ભાવ આપ્યા છે, અને એમાં કોઈ જગ્યાએ આપણે ફેરફાર કરવાનો થતો નથી. તો અહીંયા જ્યારે આપણે ગણતરી કરીશું ત્યારે આ 2014ના ભાવ અને 2015ના ભાવમાં આ ફેરફારવાળા જે નવા ભાવ છે 16 અને 18 એને ધ્યાનમાં લઈને ગણતરી કરીશું. પણ મૂળ મુદ્દો શું હતો કે કુલ ખર્ચની રીતે સૂચકાંક ગણવા માટે તમારે લાસ્પેયરનું સૂત્ર વાપરવાનું છે. તો લાસ્પેયરના સૂત્રની અંદર એ પણ તમને અગાઉ શીખવ્યું હતું કે P1 upon P0, એટલે નવો ભાવ જૂનો ભાવ તો લખવાનો જ હોય, પણ સાથે લાસ્પેયરના સૂત્રમાં જે જથ્થો આધાર વર્ષનો આપણે વાપરીએ છીએ એ ગણતરીમાં લેવાનો હોય, એનું સિગ્મા કરવાનું હોય અને ગુણ્યા 100 કરવાનું હોય. એટલે આ કુલ ખર્ચની રીતે સૂચકાંકનું સૂત્ર બની ગયું. અહીં બની શકે છે કે તમને 2015નો જથ્થો આપ્યો હોય, જો 2015નો જથ્થો આપ્યો હોય તો પાસેના સૂત્ર પ્રમાણે કુલ ખર્ચની રીતે સૂચકાંક ગણાશે. હવે આપણે આની કુલ ખર્ચની રીતે જે સૂચકાંક ગણવાની જે મેં તમને વાત કરી લાસ્પેયર પાસે, તો એ પ્રમાણેના સૂત્ર પ્રમાણેના આપણે કોલમ બનાવવાના હોય અને કેવી રીતે થશે તો એ નેક્સ્ટ સ્લાઇડમાં હું તમને સમજાવું. તો 1 મિનિટ, આ નેક્સ્ટ સ્લાઇડમાં તમારી સામે એ જે ભાવના ફેરફાર કરીને જે કંઈ પણ ગણતરી અહીંયા લખવાની હતી તો અહીંયા લખેલી છે.
જે હમણાં વસ્તુઓ હતી, બરોબર છે, એ વસ્તુઓના જે આપણે 1 કિલોગ્રામ પ્રમાણે મેં 16 અને 18 જે ભાવ કન્વર્ટ કર્યા હતા એ ભાવ લખેલા છે અને એના જે વપરાશની જે માહિતી હતી પુસ્તક સાથે ઓપન રાખવાનું જ્યારે પણ તમે આ વિડીયો સિરીઝના જ્યારે લેક્ચર અટેન્ડ કરો છો ત્યારે, કારણ કે હું તમને પુસ્તકની મદદથી જ પ્રશ્નો સમજાવવા પ્રયાસ કરીશ. દરેક વ્યક્તિ પાસે અલગ અલગ સાહિત્ય હોઈ શકે છે, પણ પુસ્તક બધા પાસે હશે એટલે આપણે એનો ઉપયોગ કરી રહ્યા છીએ. તો અહીંયા જુદી જુદી વસ્તુઓના જે તે એકમના જે જથ્થા અને ભાવના મૂલ્યો આપ્યા છે. પછી હમણાં જે મેં કહ્યું તે પ્રમાણે લાસ્પેયરના સૂત્ર પ્રમાણેના જે પદ છે, કયા પદની આપણે વાત કરી હતી? P1, પછી નીચે P0 અને સાથે આપણે Q0 જોઈએ. એટલે P1 Q0 વાળો ગુણાકાર આપણે જોઈએ અને P0 Q0 વાળો ગુણાકાર જોઈએ, બરોબર છે? અને આ કિંમતો ક્યાં છે? તો આ રહી, આ P1 છે અને આ Q0 છે. તો 35 ગુણ્યા 18 630 થાય, તો એ પ્રમાણે ગુણાકાર કરીને કિંમતો મૂકી છે. નીચે અહીંયા એમના સરવાળા કરેલા છે, બરોબર છે? સિગ્મા P1 Q0નો સરવાળો છે, જે આપણે અહીંયા સરવાળો લેવાનો હોય. આ સિગ્મા P1 Q0 છે અને આ સિગ્મા P0 Q0 છે. અને ત્યાર પછી જે ગણતરીનું સૂત્ર આપણે વાપરી અને ગણતરી કરવાની હોય તો એ પ્રમાણે અહીંયા આ લાસ્પેયરના સૂત્ર પ્રમાણે અહીંયા ગણતરી તમને દર્શાવીને આપેલી છે, બરોબર છે? તો જે સરવાળા કરે છે, આપણે જેમ લાસ્પેયર પાસે ફિશરના સૂચકાંકના દાખલા ગણીએ એમ જ ગણવાનું છે. પણ માત્ર મુદ્દો શું હતો અહીંયા કે તમને કુલ ખર્ચની રીત કીધી એટલે લાસ્પેયર પાસે પ્રમાણે જે પદ મેળવવાના હતા એ પદ મેળવીને પછી તમારે ગણતરી કરવાની છે. તો આ લાસ્પેયરનું સૂત્ર, એમાં કિંમતો પેલા જે સરવાળા અહીંયા તમારા આવ્યા છે એ સરવાળા તમારે મૂકી દેવાના છે, ભાગાકાર કરવાનો છે, મળતા મૂલ્યને 100 વડે ગુણવાનું છે. એટલે જીવન નિર્વાહ ખર્ચમાં આ જે તે પરિવાર કહીએ કે જે તે વ્યક્તિ કહીએ અથવા તો જે તે સમૂહ કહીએ, તો એવા વર્ગના લોકોના જીવન નિર્વાહ ખર્ચમાં કેટલો કેટલો વધારો થયો છે? તો 141.48% સૂચકાંક છે. 100 સાથે કમ્પેરિઝન કરતાં 41.48% ખર્ચમાં વધારો થયો છે, એની અહીંયા માહિતી મળી. હવે બીજી વાત હતી કે આને આપણે ગણવાનું છે બીજી જે મેથડ હતી તે પ્રમાણે. તો બીજી મેથડ છે કૌટુંબિક અંદાજપત્રની જે રીત છે એમાં આપણે આ માહિતીને કેવી રીતે સમજવાની છે. તો કૌટુંબિક અંદાજપત્રની રીત માટે તમારે અહીંયા આપેલી માહિતીમાંથી પદ કેવી રીતે લેવાના? તો એમાં તમારે પદ કયું બનાવવું પડશે? કૌટુંબિક અંદાજપત્રની રીતમાં તમારે sigma IW upon sigma W લેવું પડશે, બરોબર છે? હવે સિગ્મા આઈડબ્લ્યુમાં આઈ કેવી રીતે લેવાનું, ડબલ્યુ કેવી રીતે લેવાનું, સિગ્મા ડબલ્યુ કેવી રીતે લેવાનું એ ખ્યાલ આવવો જોઈએ. તો આઈ એટલે સૂચકાંક, વસ્તુના ભાવનો સૂચકાંક, એ હંમેશા આ રીતે જ લેવાશે, P1 upon P0 ગુણ્યા 100, બરોબર છે?
આઈ બરાબર P1 upon P0 ગુણ્યા 100. તો આ આઈની કિંમત આપણને મળશે. એમાં P1 P0 ક્યાં છે? તો આ રહ્યા, આ P1 અને P0. પણ યાદ રાખજો, પેલો ફેરફાર કરીને હો, આ ક્વિન્ટલનો ભાવ આપ્યો છે એને આપણે કિલોના ભાવમાં ફેરવીને પછી આ ઘઉંના ભાવ તરીકે આ 16 અને 18ને ધ્યાનમાં લઈને ગણવાનું છે. જે છે એને મૂલ્ય લઈને નહીં ગણી લેતા, બરોબર છે? તો આઈ મેળવવાનું છે અને ડબલ્યુ કેવી રીતે મેળવવાનું છે? તો ડબલ્યુ બરાબર થશે P0 Q0. P0 Q0નો ગુણાકાર, આ P0 અને આ રહ્યું Q0, બરોબર છે? બંનેનો ગુણાકાર કરીને આપણે ડબલ્યુ વાળું કોલમ બનાવીશું અને પછી આઈ મળી ગયું, ડબલ્યુ મળી ગયું અને પછી આપણે આઈ ડબલ્યુના ગુણાકાર કરવાના, એનો સરવાળો કરવાનો, એને સિગ્મા ડબલ્યુ વડે ભાગવાનું અને એ જે કોષ્ટક બનશે કેવું બનશે તો એ પણ જોઈ લઈએ આપણે. તો એ કોષ્ટક આ પ્રમાણે બનશે, રાઈટ? તો આ કોષ્ટક પ્રમાણે આપણે કિંમતોને જોઈએ તો અહીંયા મેં જેમ હમણાં તમે કહ્યું એ પ્રમાણે 2014નો જે જથ્થો આપ્યો તો Q0, પછી ભાવ આપ્યો તો P0, પછી 2015નો ભાવ આપ્યો હતો અને આઈ મેળવવાનું આ સૂત્ર જે મેં હમણાં તમને સમજાવ્યું, આ ડબલ્યુ મેળવવાનું સૂત્ર આઈની અંદર જેમ કે અહીંયા આ P1 છે 18, P0 છે 16, તો 18 ભાગ્યા 16, 18 ભાગ્યા 16 ગુણ્યા 100 કરીને આપણને આઈની કિંમત મળી. કોના માટે? ઘઉંનો ભાવનો સૂચકાંક મળ્યો. અને પછી ડબલ્યુ જે છે P0 Q0નો ગુણાકાર, તો P0 અને આ Q0નો ગુણાકાર 16 અને 35નો ગુણાકાર થઈને શું મળ્યું છે? 560 મળ્યા છે. અને આ બંને કિંમતોનો ગુણાકાર થઈ અને તમને 63,000 મળ્યા છે. આવું દરેક વસ્તુ માટે આપણે કરવાનું છે. અહીંયા આ સિગ્મા ડબલ્યુ કહેવાશે, આ ડબલ્યુનું ટોટલ, અને આ સિગ્મા I W કહેવાશે, રાઈટ? અને પછી સૂત્રની અંદર આ કિંમતોનો આપણે ઉપયોગ કરવાનો છે. જે સિગ્મા I W વાળું આપણું સૂત્ર છે એમાં એ કિંમતોને આપણે ઉપયોગમાં લેવાની છે, રાઈટ? તો આવી રીતે આપણે આ જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકનો જે પ્રશ્ન છે, બરોબર છે, કુલ ખર્ચની રીત અને કૌટુંબિક અંદાજપત્રની રીતે આપણે ઉકેલીશું, રાઈટ? આ વિડીયોના અંતમાં ગીતાનો એક સરસ મજાનો સંદેશ લખ્યો છે જે આપ વાંચશો, જે આપના આત્મવિશ્વાસમાં વધારો કરશે. Thank you. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.